જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું બળચોથની વાર્તા. વ્રતની વિધિ. શ્રાવણ માસ વદના ચોથના દિવસે નાહી ધોઈને ગાય વાછરડાની પૂજા કરવી, બળચોથની કથા કરવી, વાંચવી અને સાંભળવી. કોઈ સાંભળનાર ન હોય તો દીવો કરીને દીવાની સામે વાંચવી. આ દિવસે સડેલું અનાજ ખાવું નહીં. વાર્તા. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણ માસ આવ્યો એટલે તેની વદ ચોથના દિવસે સાસુ નદીએ નાહવા જતા તેની વહુને કહેતા ગયા કે વહુ, આજે બળચોથ છે, માટે હું નદીએ નાહવા જાઉં છું, પાછી આવું ત્યાં સુધીમાં ઘઉંલાને રાંધી રાખજો. સાસુએ ઘઉંની રસોઈની વાત કરી હતી, પણ વહુએ બિચારીએ કોઈ દિવસ ઘઉંલો રાંધ્યો ન હતો, તેથી ઘઉંલાનો અર્થ સમજી નહીં અને વહુ વિચારીને ઘઉંલો વાછરડો ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ તો નદીએથી નાહીને પાછા ફરી આવ્યા. વહુએ પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો છે ને? વહુએ કહ્યું, રાંધ્યો છે ને, પણ ઘઉંલો તો ઘણો તોફાની, જેમ તેમ કરીને ખાંડી ચૂલે ચડાવ્યો છે. સાસુને બીક લાગી. તેણે પૂછ્યું વહુને, વહુ, તમે ક્યાં ઘઉંલાની વાત કરો છો? કેમ વળી ઘઉંલો તે વળી તે બીજો કયો હશે? આપણે ગાયનો ભટુલો વાછડો. તે જ ને. વહુને જરા ચોખવટથી વાત કરીને સાસુમા તો અફસોસ કરી ઉઠ્યા, અરરર વહુ, તમે આ શું કર્યું? મારા બાપ, હવે શું થશે? આજે તો બળચોથ છે અને તેથી હમણાં ગામના લોકો ગાય વાછરડાની પૂજા કરવા આવશે તો શું જવાબ દઈશું? વળી આપણી ગાય સીમામાંથી પાછી આવશે અને તેના વાછરડાને નહીં જુએ તો ઝૂરી મરશે. વહુ, તમે તો ગજબ કરી નાખ્યો. મારા બાપ, રામ રામ રામ, હે નાથ, હવે શું કરવું? વહુ, તમે એમ કરો કે આ હાંડલું ઉકરડે દઈને દાટી આવો. સાસુના કહેવાથી વહુ તો ઘઉંલાને રાંધેલું હાડલું ઉકરડે જઈને દાટી આવી. સાસુ વહુ તો ઘરમાં દરવાજો બંધ કરી બેસી ગયા. આ બાજુ વાછરડાની મા ગાય સવારથી ગામને પાદરે ચરવા ગયેલી પાછી આવી અને એને ખબર પડી કે મારું બાળ ઘઉંલો મરણ પામ્યો છે અને તેને ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી મારતી ભાંભરતી આવી અને પોતાના શિંગડા વડે જ્યાં પેલું હાડકું દાટેલું હતું ત્યાંથી માટી અને કચરો ઉઠાવી નાખ્યો અને તેનું શિંગડું હાફડું ફૂટકું મારી તેમાંથી જીવતો ઘઉંલો બહાર આવ્યો અને પોતાની માતાને જોતાં જ તેને ધાવવા લાગી ગયો. ઘઉંલાની મા ગાયને પોતાનું બાળક જીવતું જોઈને ટાઢક વળી અને આ પણ વાછરડા પોતાની જીભ પર ચાટીને વહાલ કરવા લાગ્યા. આખા ગામમાં ગાયો અને ઘણી હતી અને ગામડું હતું એટલે ગાયો તો હોય જ ને, પણ ગાય અને વાછરડા રંગ એક જ હોય તેવા રંગની ગાય વાછરડું આજના આ બળચોથનું વ્રત કરતી સ્ત્રીઓ આ ગાય વાછરડાનું પૂજન કરવું નક્કી કર્યું. ગામની સ્ત્રીઓ સાસુ વહુને ઘરે આવી અને ડેલીનું બારણું ખખડાવતા બોલી, ડોશી, ઓ ડોશી! સાસુને વહુ ડેલી બંધ કરીને શું કરો છો? ડેલીના દ્વાર ખોલો. ક્યાં છો? એક રંગની ગાય અને એનો વાછરડો લાવો.
અમે આવ્યા અને સાથે પૂજાની થાળી લાવ્યા. આખા ગામની સ્ત્રીઓ ગાય વાછરડાની પૂજા કરવા અધીરી થઈ ગઈ, પણ સાસુ વહુ શું મોઢું લઈને બારણું ખોલે? પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમો પાડી પાડીને કંટાળી જ્યાં પાછી ફરવા જાય છે ત્યાં તો ગાય અને પેલો કૌલો સામેથી દોડતા આવતા હતા અને બધી સ્ત્રીઓની સામે આવીને ઊભા રહ્યા. વાછરડાના ગળામાં
ફૂટેલા હાંડલાનો કાઠલો હજુ એમને એમ ભરાયેલો છે. સ્ત્રીઓને નવાઈ લાગી. અરે ભલા ભગવાન, આ તો કેવી નવાઈની વાત છે! આ તહેવારના દિવસે ગાય વાછરડાને લોકો ફૂલનો હાર પહેરાવે અને આજ ઘવલાને ફૂટેલો હાંડલાનો કાઠલો કોણે પહેરાવ્યો હશે? પછી તો પેલી સ્ત્રીઓ વાછરડાના ગળામાંથી કાઠલો કાઢી ગાય વાછરડાને ફૂલની માળા પહેરાવી, કંકુનો ચાંદલો કરી ચોખા ચડાવ્યા, આરતી ઉતારી. બધી સ્ત્રીઓ વાછરડાને ફૂલની માળા પહેરાવા લાગી. આથી વાછરડો આનંદમાં આવી ગયો અને ગાયને ધાવવા લાગ્યો. આમ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં પુરાઈ રહેલા સાસુ વહુ ગરબાનો અવાજ સાંભળી વિચારવા લાગ્યા કે વાછરડો ઘવલો તો છે નહીં, તો આ ગરબા કેમ ગવાય છે? બંનેને ઊભા થઈને બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી છે અને ઘવલો the the કરતો આનંદથી ધાવી રહ્યો છે. સાસુએ તો નવાઈ લાગી. તેમને લાગ્યું હવે બારણાં ખોલવામાં કોઈ વાંધો નહીં. સાસુ અને બારણું ખોલી બહાર આવ્યા અને ગાય તથા ઘવલાની પૂજા કરી બે હાથ જોડી કહ્યું, બહેન, તમારા બધાના વ્રતના પ્રભાવથી આ મારો ઘવલો સજીવન થયો છે. ત્યારે પેલી સ્ત્રીઓમાંથી એક બોલી, માજી, શાસ્ત્રોમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરનારી મનોકામના અવશ્ય પૂરી પૂર્ણ થાય છે. પછી ગામની સ્ત્રીઓ સૌ સૌના ઘરે ચાલી ગઈ. બધાના ગયા પછી સાસુ વહુ ગાય વાછરડાના શરીરે પંપાળવા લાગ્યા. આજે તેમના આનંદનો કોઈ પાર ન હતો. સાસુ વહુ બે આમે ગાય માતાની ઉપર અનપ્રણ પ્રેમ હતો અને હવે શ્રદ્ધા બેઠી. ત્યારથી સાસુ વહુએ બંનેએ અંદર દર વર્ષે બળચોથનું વ્રત કરવું એવો સંકલ્પ કર્યો અને તે દિવસે દળવું નહીં, ખાંડવું નહીં એવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગવા માંડ્યા. હે ગૌ માતા, તમે જેવા ભોળી સાસુ વહુને ફળ્યા એવા બળચોથનું વ્રત કરનાર અને વ્રતની કથા સાંભળનારને તથા લખનાર અને કહેનારને સૌને ફળજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.